City, Vadodara, Gujarat.
Mission છવ્વીસમાં GSTVની ટીમ પહોંચી છે નવસારી અને હું શેરડીના ખેતરમાં છું. આમ તો દક્ષિણ ગુજરાતમાં ડાંગર અને શેરડીનો પાક મુખ્યત્વે હોય છે, પરંતુ એ પણ જાણવું જરૂરી છે કે લોકસભા ચૂંટણીમાં ખેડૂત મતદાર શું વિચારે છે, કોઈ સરકાર પાસેથી, કોઈ સાંસદ પાસેથી. આ વિસ્તારના બધા પ્રશ્નો છે, જેમ કે પાણી છે, સિંચાઈ છે, ભારતમાલા પ્રોજેક્ટ છે. આ તમામ મુદ્દે આપણે વાત કરીશું. જે વાત થઈ, જે કામ થયું, તે કામના આધારે ખેડૂત કોને મત આપશે અને કયા કામ બાકી છે જે આશા રાખશે આવનાર સાંસદ પાસે, આવનાર સરકાર પાસે. શરૂ કરીએ. આપણી સાથે ઘણા બધા ખેડૂતો છે, અહીંથી શરૂઆત કરીએ, નવસારીની વાત કરીએ અને નવસારી સાથે સાથે અહીંના જે ખેડૂત વર્ગના જે પ્રશ્નો છે, કયા મુદ્દા છે જે મુદ્દાના આધારે અહીંનો ખેડૂત વર્ગ છે મતદાન કરતો હોય છે, પોતાની સરકાર કે નેતા પસંદ કરતો હોય છે.
ખેડૂત જન્મે ત્યાંથી જ પ્રશ્નોની સાથે ચાલે, પરંતુ હાલમાં જે વર્તમાન સમયમાં જે સરકાર, એટલે અત્યારે તો એની અવધિ પૂરી થઈ, પણ એમણે જે વચનો આપેલા તે આધારે એમને ધરાઈ ધરાઈને બહુમતીથી અમે સત્તા પર લાવ્યા. પરંતુ જે વચનો આપેલા એમાં બધા વચન પોકાર સાબિત થયા. કેમ કે અમારા આ દક્ષિણ ગુજરાતનો આ વિસ્તાર છે એને અપેડા ડિક્લેર કરેલો, એટલે કે ખેતી માટે રક્ષિત વિસ્તાર છે, એમાં બીજા કોઈ હેતુફેર થવા ન જોઈએ. પણ આ તો સરકાર જ એને હેતુફેર કરી રહેલી છે. અમારા અહીંયાથી સાડા ત્રણ કિલોમીટરના વિસ્તારમાં બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે, અત્યારે નવો ભારતમાલા અને ભારતમાલાને સંલગ્ન જે ગુડ્સ ટ્રેન દોડાવવાના, ટૂંકમાં એટલો મોટો વિસ્તાર આ જે કંઈક ઉપજાવ છે જેમાં વર્ષના ત્રણ પાકો બાગાયતી લેવાય. શેરડી અને ડાંગર મહત્વના અહીંયાના પાક છે, તો એને બી તકલીફ પડવાની. અહીંયાનો જે દક્ષિણ ગુજરાતનો એક મહત્વનો ડેમ ઉકાઈ ડેમ, એ જ્યારે બનાવ્યો મોરારજીભાઈ દેસાઈના વખતમાં, તો એને ખેડૂતોને ધ્યાન રાખીને એ ડેમની રચના થયેલી. પરંતુ છેલ્લા ત્રણ ચાર વર્ષથી એનો રિનોવેશન કરવાનું, અને એ રિનોવેશન તે કેવું, નહેરનું એક પાણી જાય એટલે એ માટી બી કદાચ દરિયામાં પહોંચી જાય એ ટાઈપનું. એટલે જે સરકાર પૈસા ખર્ચે એના પર ધ્યાન આપનારું કોઈ નથી, ને ખરેખર અધિકારીઓ પર ચાલનારી આ સરકાર છે, સચિવ સિવાય કોઈનું સાંભળતા નથી.
સરકાર સાંભળતી નથી, પરંતુ સરકાર વાત કરે છે વિકાસ માટે બુલેટ ટ્રેનની. ખેડૂતો માટે શું? ચલો વિકાસ માટે જેમ બુલેટ ટ્રેન છે વિકાસ માટે, તો ખેડૂતો માટે શું અપેક્ષા?
અહીંનો મુખ્ય પાક છે ડાંગર અને શેરડી. હવે પોતા પોષણક્ષમ ભાવ તો અહીં મળતા છે નથી, બરાબર ને? સરકાર એમ કહે છે કે અમે બે વર્ષમાં ડબલ કરીશું, કેવી ડબલ થશે એમ? હવે એ વિચારવા જેવું છે કે આપણે સરકાર આવશે અને કેવી ડબલ કરશે એ અમારે જોવું રહ્યું.
શેરડી મુખ્યત્વે પાક છે. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાના પ્રયત્નની વાત કરે છે, તો શેરડીમાં શું છે છેલ્લા પાંચ કે દસ વર્ષમાં અત્યારની પરિસ્થિતિ શું છે?
કારણ કે તેની પરિસ્થિતિમાં કંઈ કંઈ ભાવ છે નથી. બીજી એક ખાતર, પાણી એટલા બધા મોંઘા છે ને હવે તેમાં અમને પોસાતું જ નથી. હવે પછી આમ હવે એક ડબલ કેવી રીતે થવાનું હવે તે હવે સરકાર કેવી રીતે વિચારે અને શું સબસિડી આપે એ જોવું રહ્યું એમ.
ઓકે, ચલો, પડતર પ્રશ્નો છે, પડતર કિંમત વધી, કયા પડતર પ્રશ્નો છે વડીલ આ સિવાય ખેડૂત વર્ગને જે અસર કરે કે આશા અપેક્ષા હોય સરકાર પાસેથી?
આ સિંચાઈનો પ્રશ્ન બહુ મોટો છે. આ લોકો જ્યારે પાણી નળનું જુએ ત્યારે આપતા નથી અને નહીં જુએ ત્યારે દોડાવ્યા કરે, એટલે લોકોને એટલું બધું નુકસાન થાય કે પાક એકદમ નિષ્ફળ જાય છે. તો લોકો હવે કેવી રીતે જીવવું એ લોકોને ફાંસો ખાવાનો વારો આવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે પાણી આપતા જ નથી, એટલે પાણીની જો વ્યવસ્થા થાય તો ખેડૂતો એના થોડાક સદ્ધર થાય એવું લાગે.
ચલો, પાણીની મુખ્ય વાત છે, વીજળીની વાત છે. વડીલ આ સિવાય કયો મુદ્દો છે જે ખેડૂતોને સૌથી વધારે અસર કરે છે? કયું કામ છે પૂર્ણ થયું, કયું કામ છે પ્રક્રિયામાં છે?
હવે આમાં છે ને, અત્યારે હાલમાં તો જોવા જાય તો અમારે ખેડૂતોને બહુ મોટો પ્રશ્ન છે ટેકાના ભાવ. ભાવ પ્રમાણે એ મળતર મળતું નથી, બરાબર. હવે બીજી એક વસ્તુ છે કે સિંચાઈનું આ વખતે વરસાદ ઓછો છે એવું કહીને ડેમમાં પાણી છે છતાં એ ડાંગર માટે પાણી નથી આપ્યું. હવે એ જોતા સાથે વીજ પુરવઠો પણ આઠ જ કલાક છે ને તેમાં પણ અત્યારે બસો ને દસ વોલ્ટેજ આવે છે. મારા બે સ્ટાર્ટર ભરી ગયા અઠવાડિયાની અંદર. આવા બધા અમને નુકસાન થાય છે, પણ એ કોઈ રજૂઆત કરીએ પણ સાંભળતું નથી.
ઓકે, ચલો, આ રજૂઆત છે. આ સિવાય કઈ રજૂઆત છે જે ખેડૂત વર્ગ કરશે સાંસદ પાસેથી? આપણે એ પણ જાણી લઈએ કે ખેડૂતોનો વિસ્તાર છે, પાંચ દસ વર્ષમાં, છેલ્લા પાંચ વર્ષમાં સાંસદ કયા એવા કામો ખેંચી લાવ્યા ખેડૂતો માટે જેના આધારે તમે કહી શકો કે નહીં હવે આવનાર સાંસદ પણ આ કામ કરે?
હા, બાગાયતમાં તો આપણે વીજળી તો બાર કલાક સરકાર આપે, પણ બાર કલાકની આઠ કલાકમાં પૂરેપૂરો પાવર નથી આપતા. મારી એક મોટર બળી ગઈ છે, તો શું કરું મેં? તો મારે નુકસાન વેઠવાનો વારો, પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે મારી આર્થિક. અને પૂરો ભાવ બી નથી મળતો શેરડીનો, ડાંગરનો ભાવ બી નથી મળતો પૂરો. અમે પાયમાલ થઈ ગયેલા છે.
ઓકે, ચલો, આ સિવાય વડીલ, કેમ કે પશુપાલનને એ પણ વસ્તુઓ છે ખેતી સાથે સંકળાયેલી વસ્તુ, તેમાં શું સુધારો આવ્યો, શું સારા કામો થયા?
કામ તો કઈ નહીં, આ દાણ એટલું બધું મોંઘું કરી નાખ્યું ને, દૂધના ભાવ મળતા નથી ને દાળનો ભાવ, ખોળનો ભાવ તો પંદર અને સોળ રૂપિયા લઈ જાય લોકો. હા, આ ડેરીવાળાએ કઈ એ લોકોનું ઉત્પાદન કરતા હોય તેમાંથી તો ખેડૂતને આપવું જોઈએ ને.
ચલો, સંલગ્ન વાત છે, સંલગ્ન પ્રશ્નો છે. હું એક સીધો મુદ્દો કરી લઈશ કે કોંગ્રેસે પણ ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતોની વાત કરી છે, ભાજપે પણ કહ્યું છે કે છ હજાર આપીશું, ખેડૂતોને પેન્શન આપીશું. બે હજાર ચૌદમાં જે વાયદા થયા હતા તેમાંથી કેટલા પૂરા થયા અને ફરીથી જે વાયદા થયા છે તેના પર કેટલો વિશ્વાસ છે ખેડૂત તરીકે?
વાયદા જે કરેલા એ વાયદાનું વળતરની કિંમત મને છ હજાર લાગે.
કારણ કે જે વાયદા કરેલા એના વળતર માટે આ છ હજાર આપવાની વાત થઈને તેમાં બી બે હજાર રૂપિયા આપ્યા અને એ બી મજાક સમાન છે. કારણ કે એક હેક્ટરને મર્યાદામાં એ છ હજાર આપવાના, બે હજારનો હપ્તો આવ્યો. એક હેક્ટરમાં ખાતરની ખરીદી કરવા જાય એનો જે આગળનો ભાવ હતો અને અત્યારના ભાવનો જો ડિફરન્ટ ગણે ને તો એ કદાચ હું માનું કે પચીસ થી ત્રીસ હજાર રૂપિયા જેટલો થઈ જાય, અને તેને છ હજારથી રીઝવવા માંગે એ તે કેવી નીતિ? બીજું, બંને પક્ષોએ ઢંઢેરો પીટો એ કે શાસન પૂરું કરવાની તૈયારી પંદર લાખની બાબતનું, અને એના કંઈ મોં માથું નથી. અને જ્યારે સામેવાળાએ બોતેર હજારનું ડિક્લેરેશન કર્યું તો તેના પર ઓહાપોહ કરવા માંડ્યા. એટલે બંનેમાંથી કોના પર ખેડૂતોએ વિશ્વાસ કરવાનો ને એ એક મહત્વની બાબત છે. અને ખેડૂતોની કિંમત છ હજાર રૂપિયા આખી એક હેક્ટરને માટે.
ચલો, દરેક ચૂંટણી સભાઓમાં ચૂંટણી પહેલા ઢંઢેરામાં જે ચૂંટણી સભાઓ છે ગજવાય છે, અવાજ પહોંચે છે, પરંતુ એ અવાજ ખેડૂતો સુધી કેટલો પહોંચે છે બંને પક્ષોને સીધો સવાલ છે. આ વિસ્તારની વાત કરીએ, સાગરમાલા પ્રોજેક્ટની બે હજાર બાવીસમાં પૂર્ણ કરવાની વાત કરી છે, સાથે સાથે જમીન સંપાદનનો જે મુદ્દો છે એ પણ થોડો ઘણો અસર કરે છે, પરંતુ મુખ્ય મુદ્દો એ છે કે ખેતીના જે પાકો છે એ પાકોની પડતર વધી છે, ખર્ચો વધ્યો છે, પરંતુ તેની સામે ભાવ નથી. બીજી વાત કે ખાતરની વાત કરીએ, દૂધની વાત કરીએ, આ તમામે પ્રશ્નો છે. આશા રાખીને બેઠા છે કે આવનાર સમયમાં જે તે સાંસદ આવે પ્રશ્નો લઈને જાય, અને સરકાર પાસેથી પણ અપેક્ષા છે કે સરકારે જે પણ વાતો કરી છે ખેડૂતો માટે તેના મુખ્યત્વે બને તેટલા લાભ મળે, જેથી કદાચ પાયા સુધી પહોંચી શકાય. તો નવસારીથી મિશન છવ્વીસમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ તમારા શહેરમાં. જોતા રહો GSTV.